ફ્રેન્ડ્સ, એક લારીવાળા ભાઈ છે જે ખરેખર બહુ જ સરસ પાણી બનાવે છે. તો મેં એમને પૂછ્યું કે તમે આ પાણી કઈ રીતે આટલું ટેસ્ટી બનાવો છો? તો આ પાણી બનાવવાની એક રીત મારા જોડે એમને શેર કરી, ખરેખર બહુ જ સરસ ઇઝી રીત છે. તો અત્યારે હું તમારા જોડે બે પાણી શેર કરી રહી છું. તો પહેલું ગળ્યું, ખાટું અને તીખું, ફક્ત એક જ પાણીની અંદર આ બધા જ ટેસ્ટ આવી જાય છે. તો તે માટે સૌથી પહેલાં એક તપેલીની અંદર તમારે 3 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે અને ત્યાર પછી આની અંદર ખાંડ એડ કરીશું. 5થી 6 મોટી ચમચી જેટલી મેં ખાંડ એડ કરી. જો આ નોર્મલ ચમચીની વાત કરીએ તો 8થી 9 ચમચી જેટલી ખાંડ થાય છે. પાણીને આપણે થોડું ગરમ કરીશું કે જેથી આ ખાંડ સારી રીતે ઓગળી જાય. બધી જ ખાંડ બહુ જ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે હું લઉં છું કોથમીર. તો એ ભાઈએ મને કહ્યું હતું કે જ્યારે પણ તમે કોથમીર લો છો ત્યારે ફક્ત એના પાનનો ઉપયોગ નથી કરવાનો, જે આ ડાળી છે એ પણ આપણે લઈશું. આનાથી ટેસ્ટ વધારે સારો આવશે. જે આ ઉપરનો ભાગ હતો માટીવાળો એ મેં દૂર કરી દીધો છે. હવે આપણે કોથમીરને કટ કરી લઈશું. આ પાણી બનાવવા માટે 3 સિક્રેટ છે. ખરેખર બહુ જ સરસ પાણી બન્યું હતું, ઘરમાં બધા ખુશ થઈ ગયા. આ બધી જ કોથમીર મેં સમારી દીધી છે. હવે કોથમીર અને ફુદીનાનું માપ આપણે કેટલું લેવાનું છે એ જોઈ લઈએ. જો તમે એક વાટકી જેટલી કોથમીર લો તો 1થી 1.5 વાટકી જેટલું તમારે ફુદીનો લેવાનો છે. અને જે ફુદીનો છે એની ડાળખીનો આપણે ઉપયોગ નથી કરવાનો, એના ફક્ત આપણે પાનનો જ ઉપયોગ કરીશું. એક મોટી વાટકી જેટલી આ સમારેલી કોથમીર થાય છે. હવે આપણે આ પાન લઈશું. તો હું આ બધા જ પાન કટ કરી લઉં. 1.5 વાટકી જેટલા મેં ફુદીનાના પાન લીધા છે. આ કોથમીર અને ફુદીનો આપણે બંને જોડે જ રાખીશું. ત્યાર પછી આની અંદર થોડું પાણી એડ કરીશું અને આની 2થી 3 વાર પાણીથી સારી રીતે વોશ કરી લઈશું. ઘણા લોકો ફુદીનો અને કોથમીર જ્યારે લાવે છે ત્યારે જ આને વોશ કરી દેતા હોય છે, બટ એવું ન કરવું જોઈએ. આને સમારી અને ત્યાર પછી વોશ કરવી જોઈએ. આમ કરવાથી કોથમીર ઝડપથી સમારાઈ જાય છે અને આપણું કામ ઇઝી બની જાય છે. 3 વાર આ કોથમીર અને ફુદીનાને મેં સારી રીતે વોશ કરી લીધું છે. તો પાણી સારું બનાવવા માટે પહેલી બાબત તો એ છે કે જો એક વાટકી જેટલી કોથમીર હોય તો 1.5 વાટકી જેટલો ફુદીનો લેવાનો છે. જે લારીવાળા ભાઈ હતા એમણે મને કહ્યું કે આ પાણીની અંદર તેઓ લીંબુ નહીં બટ લીંબુના ફૂલ એડ કરે છે, જેના કારણે વધુ સારો ટેસ્ટ આવે છે. તો અહીંયા મેં થોડા લીંબુના ફૂલ લઈ લીધા છે, એક નાની ચમચી જેટલા. ત્યાર પછી થોડું મેં પાણી એડ કર્યું છે. હવે સારી રીતે પાણીની અંદર આને ઓગાળી લઈશું. આને આપણે અત્યારે સાઈડમાં મૂકી દઈશું કે જેથી આ સારી રીતે ઓગળી જાય. ત્યાર પછી લઈશું એક મિક્સર જાર. જે ફુદીનો અને કોથમીર આપણે વોશ કર્યું હતું એ આની અંદર મૂકી દઈશું. હવે ત્રણેક જેટલા મેં લીલા મરચાં લીધા છે. આ તીખા લીલા મરચાં છે એટલા માટે મેં ઓછા લીધા છે. તમે તમારી રીતે એડ કરી શકો છો, તમને જેટલું તીખું પસંદ હોય એટલું. અત્યારે હું તીખાશ ઓછી જ એડ કરું છું. જો મને ઓછું લાગશે તો હું પાછળથી લાલ મરચ પાવડર એડ કરી દઈશ. ત્યાર પછી 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, સંચેર પાવડર 1 ચમચી, જે લીંબુના ફૂલનું પાણી તૈયાર કર્યું હતું એ પણ મેં આની અંદર એડ કરી દીધું છે.
જેટલું
હવે આપણે 7થી 8 કળી જેટલી લસણની એડ કરીશું.
લસણ
લસણથી ફ્રેન્ડ્સ ખરેખર આ પાણી એકદમ સ્ટ્રોંગ ફ્લેવર આપશે, જેવું બહાર મળે છે તેવું જ. આની અંદર ફુદીનો, કોથમીરનું માપ, લીંબુના ફૂલ અને ત્રીજી વસ્તુ છે આ લસણની કળીઓ. થોડુંક પાણી એડ કરી અને મેં ક્રશ કરી લીધું છે. જો તમે ઈચ્છો તો આને આ રીતે ગાળી પણ શકો છો.
અને ડાયરેક્ટ પણ એડ કરી શકો છો ગાળ્યા વગર. જો આની ફાઇન પેસ્ટ બની હોય તો આને ગાળવાની બિલકુલ પણ જરૂરિયાત નથી.
જ.
હવે આ મિક્સર જારમાં થોડું પાણી એડ કરી અને જે આપણે ગળ્યું પાણી તૈયાર કર્યું હતું એની અંદર આ પેસ્ટ એડ કરીશું.
હવે
હવે ઉપરથી આપણે જલજીરા એડ કરવાની છે 2 ચમચી જેટલી, જે નાની પડીકી આવે છે રૂપિયાવાળી, એ મેં 2 એડ કરી છે. આ પણ એક સિક્રેટ મસાલો છે જે લારીવાળા ભાઈએ કહ્યું હતું, જો જલજીરા ન હોય તો ચાટ મસાલો પણ એડ કરી શકો છો. હવે કોઈ પણ પાણીપુરીનો મસાલો એડ કરવાનો છે જે પાણી બનાવવા માટેનો આવતો હોય છે, આ એ છે, તમે કોઈ પણ લઈ શકો છો. અત્યારે મેં સબરસનો લીધો છે, તો 3 ચમચી જેટલો આ પાવડર હું એડ કરું છું. થોડુંક મીઠું એડ કરવાનું છે સ્વાદ અનુસાર. અત્યારે મને તીખું ઓછું લાગ્યું એટલા માટે હું ઉપરથી લાલ મરચું પાવડર એડ કરું છું. આનાથી ટેસ્ટમાં કંઈ જ ફરક નહીં પડે. ગળ્યું તમને ઓછું લાગે તો ફરીથી ખાંડ એડ કરી દેજો, બહુ જ સરસ લાગશે.
એક વાર
ફ્રેન્ડ્સ, ચોક્કસથી મારી આ રીતથી બનાવજો અને કેવું લાગ્યું તમને આ પાણી ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો.
ખાંડ.
ખાંડ વગર તમે તીખું પાણી આ રીતે તૈયાર કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હવે
આપણે ફરીથી મળીશું એક નવી ટિપ્સ અને એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય.